તાજેતરમાં સાયખા જીઆઈડીસીની સંજોપીન ઈન્ડસ્ટ્રીઝ દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોની એસી તેસી કરી કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના બનતા ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. અહેવાલ મુજબ, સાયખા જીઆઈડીસી સ્થિત સંજોપીન ઈન્ડસ્ટ્રીઝ દ્વારા શુક્રવારના રોજ દિવાલમાં બાકોરું પાડીને માનવ, પશુ, જળચર તથા પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું કેમિકલ રાસાયણિક યુક્ત પાણી બહાર ઉલેચી નાખતા જમીનમાં ઝેરીલા પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકોના તથા પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમ બની શકે છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબી ભરૂચ ડિવિઝનના આરઓ કિશોરસિંહ વાગમસિંગે તાત્કાલિક ઘટના સ્થળે તેમની ટીમ મોકલી તાત્કાલિક ધોરણે નમૂનાઓ લઈ તાત્કાલિક કાર્યવાહી આરંભી દીધી હતી. તેમણે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, કોઈ પણ ચમરબંધીને નહીં છોડાય તેવું આશ્વાસન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કંપનીની જ્યારથી શરૂઆત થઈ છે ત્યારે તે સમયના સાંસદ તથા બીજેપી અધ્યક્ષ સીઆર પાટીલને તે સમયે કંપનીનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલ તેઓ જ્યારે જલશક્તિ વિભાગના કેન્દ્રીય પ્રધાન બની ગયા છે ત્યારે તેમના નામની અને તેમના કટઆઉટનો સહારો જળશક્તિ વિભાગના કેન્દ્રીય મંત્રીના ફોટાની આડમાં પ્રદૂષિત જળ વાતાવરણમાં ઠાલવવાની હીન પ્રવૃત્તિ સંજોપીન ઈન્ડસ્ટ્રીઝ દ્વારા કરવામાં આવી હતી. આમ પ્રજાને તથા જીપીસીબી તંત્રને કેન્દ્રીય મંત્રી પણ અમારી સાથે છે તેવું બતાડી ગર્ભિત રીતે ડરાવવાની કોશિશ પણ શું કરી રહેલ છે? જેથી આ અંગે સીઆર પાટીલ કંપની સામે કોઈ કેસ કે કાર્યવાહી કરશે અને તેમના કટઆઉટનો દુરુપયોગ કરનાર સંજોપીન કંપની શું પ્રજા સેવક પાટીલ સાહેબને બદનામ કરવાનું કામ કરી રહી છે એવા ભરૂચ જિલ્લાની પ્રજામાં અટકળો ચાલી રહી છે. હાલ તો તાત્કાલિક ધોરણે જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ નોટિસ ફટકારી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.